વિદેશ કરતાં સારું છે. વિદેશમાં હવના કપડાં હવ ધોવે છે. આ કોરોના પહેલાં મેં ચાર અમેરિકાની વિદેશ યાત્રા કરી છે, એટલે મને અઢી મહિના પટેલે રોક્યો અને પટેલે જે હું જગ્યા બનાવી છે ન્યૂ જર્સીમાં, ન્યૂ જર્સીના ઓક્ટર રોડ ઉપર નીકળ્યો ને તો ત્રણ પટેલ ઊભા હતા અને એક દુકાન ઉપર લખ્યું હતું પટેલ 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 એન્ડ થોમસ. તે ત્રણે પટેલ એને પૂછ્યું, મેં ત્રણ પટેલ અને એક થોમસ, આ કોણ છે? મને કે પચીસ વર્ષ પહેલાં મેં જ્યારે ન્યૂ જર્સીમાં આવ્યા તે થોમસ અમારો પાર્ટનર હતો. મેં એની પાસે શું હતું? તો કે એની પાસે રૂપિયા હતા, અમારે ત્રણ પાસે અનુભવ. મેં ત્યારે થોમસ પાસે શું છે? તો કે એની પાસે માત્ર અનુભવ, રૂપિયા. તો કે મેં ત્રણેય પાસે. મેં થોમસ ક્યાં છે? કે આ પોતા મારે એટલી જગ્યા Gujarati બનાવીશ. બોલો, પણ ત્યાં બધું અડધું અડધું બોલે છે. અને જો સીતુભાઈ, મેં તો હાથે કરીને વાહે રહ્યો, નકર હું તો અહીંયા સંચાલન મને આપ્યું હતું ઘનશ્યામભાઈ. પણ મને શું છે તમને ખબર છે કે હું ચોથા મહિનાની બીજી તારીખ સુધી કન્ટિન્યુઅસ પ્રોગ્રામમાં છું. ભગવાનની દયાથી સારું હાલે છે અને હવે હાલી ગયું. જયપુર પ્રોગ્રામ છે લ્યો, હવે ઓલા ઉદયપુરમાં. હવે આઉટ રાજ્યમાં આપણને સાંભળે છે અને આપણી ભાષાની મજા છે. જો કલાકારો છે વિદેશની ટૂર બધા કરી આવ્યા, પણ વિદેશ કરતાં આ સારું છે. આ સિસ્ટમ છે અમેરિકામાં, સિસ્ટમ ખરી. અમેરિકાના એરપોર્ટ ઉપર તમે સુટકેસ ખોવાય તો પોલીસને કમ્પ્લેન કરો, એક કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. આ આપણે ઘરે ને ઘરે ખોવાય તો ચાર દી મળે. ત્રણ દી બાર જણ છે, ધીમી મૂકી ધીમી મૂકી હવે જડી ગઈ છે. અને આ દુનિયા બે જ જણા સુખી છે, પવણેલી બાયું અને કુંવારા બાયું. પાછા વાંઢા થાય કરે ઘરે આવ્યું છે અને તારે ઘરે મારે ગળા ફાંખાવા. અને બેનો ફરિયાદ કરતા કે લગ્ન પછી મેં દુઃખી છે, એ વાત હાવ ખોટી. લગ્ન પહેલાના ફોટા જોજો અને પછીના જોજો કોણ જામી ગયું છે. હમણાં એક છોકરી એક્ટિવા લઈને જાય સુરતમાં, તો વાંચી તેની પડી ગઈ. એક બાબા બાજુ ઊભા, એક છોકરાને કે હાલે વીસ રૂપિયા લીંબુ સોડા લઈએ. ઓલો છોકરો લીંબુ સોડા લઈ ને ઊભો ઊભો એ પી ગયો. તો કે ત્યાં હું કેમ પીધી? કે હું આવું નથી જોઈ શકતો. લે કે હા હા, એક જણે તાળી પાડી, એ હિતે છે. હા, એક જગ્યાએ હું ત્રણ કલાક બોલ્યો ને તો એક બાબા રોવા મળ્યા. મેં કેમ રોવો છો? કે અમારો પાડો આમ જ ગાંગરી ગાંગરી મરી ગયો. તમે હું પાડા થઈ. હમણાં મને મુંબઈમાં એક ભાઈ મળ્યા, મને કે તમે સુખાભાઈના દીકરા? એટલે બોલો. એટલે મેં તો હું સુખાભાઈ છું. મને કહે યાદ કરો છો? એટલે બોલો આને હું કરું? મને કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કે? મેં નર જાતિ. મને કે ધામેલિયા શેમાં આવે? મેં તમે પૈસા આપો તો મોટરમાં આવે, નકર હાલી નહીં આવે. અને આવું લુખાઈશ હોય બીજી વાર નોય આવે. ઇમ્પોર્ટેન્ટ યુગ આવી પણ જીવન કરે. હજી બે હજાર પચીસ સુધી નરેન્દ્રભાઈ વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા જોજો હીરા ઘઉં આવશે. કોને ને બે મકન કાંજીના તલિયામાં નો મથાલા નો ઉપાડ. અને હજી પચીસ વર્ષ આવે દો, ભૂરિયા સકડા હાંકતા છે, મીઠા પારે મીઠા પારે મીઠા પારે, નો વાડ નો વાડ વાડે કોઈ નો બેતા. અમારે ગઢડામાં એક ભૂરિયો આવ્યો હતો, હાથમાં ધૂળી લીધી અને ધૂળ હુંકી. એ કે વીસ વર્ષ પહેલાં જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રની નથી. મેં પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો.
હમણાં મારા વિદેશના પૂરી આવે, બાજરાના રોટલા દીધા અને ઉપર માખણ દીધું, માખણ માખણ ખાઈ ગયા, રોટલાના ઘા કર્યા. મેં કેમ ઘા કર્યા? મને ડીશ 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 નહીં, તે રોટલા છે. આમાં જો વિદેશ ગયા બધાને ખબર છે, બેંકોક થાઈલેન્ડ બધા ફટાયા ગયા છે એને ખબર છે. હા બસ જો છે પેસેન્જર હોય યાર, મને ખબર હોય ને, ત્યાં મને મળ્યા હતા. હા, ત્યાં કોઈ હસ્તી પધરાવા નહીં જતો, હસ્તી ભંગાવા જાય બધા, એટલે મજા છે. એટલે હું તમે એટલે આ તો બધું હવે હમી હાલનો ડાયરો છે. એટલે સાહેબ રસિકભાઈ વીડિયો તંત્ર ગમે એવું ઉતરે ઉતારજો, મમતા કોઈ નહીં જોવે. મારી સીડી એક ભાઈ બહાર પડી, મહિના કે ફોન કર્યો કાંઈ વેચાણો? મને કે પ્લોટ વેચાણો, એક ફ્લેટ વેચાણો, પણ તમારી સીડી ન વેચાણી. પછી મેં કીધું હવે સીડીમાં હું દીકુ આપણે કામ કરવું, આ લાઈવમાં મજા આવે. અને વિદેશ કરતાં કીધું ને આ સારું, ત્યાં બધા અડધું અડધું બોલે છે, કોકા કોલાને કોક કહે. તો બરોબર બાર વાગે મને કે સુખદેવભાઈ જમી લઈશું? મેં જમી લઈએ. મને કે કોક સાથે ફાવશે? મેં આપણું રાંધેલું કોક એને હું કામ ખાવું છે? એટલે મજા છે વિદેશની. જો તમે ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો. હમણાં એક જણો આ ઠંડીમાં હાઈવે ઉપર પેલા ટોલ નાકા આવે ને ફાસ્ટેગ કઢાવી ગયો, તો ઠંડી બહુ હતી ને તો રોયલ સ્ટેગ લઈને આવ્યો. કે ફાસ્ટેગ તો ગમે ત્યારે કરું છું, ત્યારે હા લઈ લેવાય. કે બોલો હું આનું કરવું તમને? મૂળ અઢીસો જોક છે ગુજરાતમાં અને મારી જેવા પાંચસો કલાકાર, પણ આ બધા કોઠા ઉજવાળા કલાકાર છે ને, જેને ઉગે એને કોઈ ન ભોગે. એટલે મારા બાપા હું હોળ વીઘા જમીન વાવતા, નકરા લાભાર્થે પ્રોગ્રામ કર્યા, પેમેન્ટ હતા સૂરમાં હાટે મોજડી પૈસા કે હા તો સૂરમાં ન ખાધું, બોલો હું આમાં ભેળું થાય? આમ પગથો પલોટ ને કાશી વંડીને ખાટલો ને કે મારા બાપા બેઠા, એમાં બહારથી એક સંત આવ્યા, એ કે ઓહો પટેલ પગ થાણે બહુ, તો કે નકરી પગ થાણે છે, તાણનું પૂછ્યું આમાં હું ગલોટિયા ખાવા મારે? એટલે આપણે કાઠિયાવાડી ભાષાની મજા હશે. વિચાર કરો તમે, આપણે કાકાને કાકા કહેવી, મામાને મામા કહેવી, જેવું તારા પુરવઠો એટલે કાકા તે કે કોકા આવ્યા, મામા તે કે મોમા આવ્યા. એક બે નંબર મારે ગઢડા આવ્યા, મને કે બકરી લ્યો, બોકડો લો ને બોકડો. તે મેં હું હું આમ બે આવવાનો બકરીનો બોકડો લેવો, તો કે એ નહીં, બે આવવાનો મેં માંકડો કયો ને. હા, એક જણો બામની થેલીઓ ભરીને આમ આમ ગયો, પોલીસ વાળો ઉપર ગયો, આમાં શું છે ન્યાય લીટર નીકળે બોમ્બ છે બોમ્બ. ઓલે હોય કે કે ફાડી દીધો બામની શીશો રોડ પર ઢોળાય. પોલીસ કે તો બામ છે કે હોય કે બોમ્બ જ છે. કે સાહેબ હવે શું કર્યું? કે જ્યાં માર્યો ત્યાં સોપડી ગયો. અમારા ગઢડામાં હમણાં ત્રણ જણને પોલીસે પકડ્યા, ચાર જણને. એ કે તું જુગાર રમતો હતો? કે સાહેબ હું જુગાર નહોતો રમતો, તમે કહેતા હો ને તો રેલવેની ટિકિટ બતાવો, રેલવે સ્ટેશન સીધો આવું. બીજાને પૂછ્યું તું જુગાર રમતો હતો? સાહેબ હું જુગાર નહોતો રમતો, ડૉક્ટર પાસે હતો, કહેતો ડૉક્ટરના કેસનું તમને કાગળ બતાડું. ત્રીજાને પૂછ્યું તું જુગાર રમતો હતો? સાહેબ આખા ગામમાં પૂછો એક પણ વ્યક્તિ એમ કે હું જુગાર રમું છું તો તમે કયો સજા ભોગવતી. એક જ જણો વૈદ્યો, ઓલો કે એકલો કોઈ જુગાર રમે? બોલો હું આમાં કરવા નથી.